ગાંધીનગરના લવાડમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ ભારતની સાયબર સુરક્ષાને વધારવા માટે સાયબર કમાન્ડો તાલીમનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આપણા દેશના સાયબર સુરક્ષા આર્કિટેક્ચરને મજબૂત બનાવવાની દિશામાં ગૃહ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અંતર્ગત તેમના કેમ્પસમાં સાયબર કમાન્ડોની તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થયેલ આ કાર્યક્રમ આગામી છ મહિના સુધી ચાલશે. આ કાર્યક્રમમાં ભારતભરના વિવિધ રાજ્યોમાંથી ત્રીસ પોલીસ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે. આ પહેલનો ઉદ્દેશ્ય ઉભરતા સાયબર જોખમોનો સામનો કરવા માટે જરૂરી કૌશલ્ય અને જ્ઞાન સાથે સાયબર સંરક્ષણની મિકેનિઝમ્સમાં પરિવર્તન લાવવાનો છે.
कि ये जो छः महीने की ट्रेनिंग कोर्स साइबर कमांडोज बनाने के लिए जो आयोजित की गई है, इस छः महीने के बाद हमारे जो अलग अलग राज्य के पुलिस अधिकारी कर्मचारी हैं, वो हमारे देश के अलग अलग प्रकार के जो साइबर थ्रेट्स हैं, साइबर थ्रेट्स सिर्फ गवर्नमेंट डोमेन में नहीं लेकिन प्राइवेट डोमेन के भी जो साइबर थ्रेट्स हैं, उन सबको टैकल करने के लिए, उन सबको डिटर करने के लिए ये लोग बहुत सक्षम होंगे।
પાંચ હજાર સાયબર કમાન્ડોઝની ટ્રેનિંગ થવા જઈ રહી છે. એઝ અ ફર્સ્ટ ફેઝની અંદર અત્યારે દસ અલગ અલગ સેન્ટરમાં આ સાયબર કમાન્ડોઝની ટ્રેનિંગ શરૂ થઈ ગઈ છે, કે જેમાં દરેક સેન્ટર પર ત્રીસ ત્રીસ સાયબર કમાન્ડોઝને અત્યારે તૈનાત કરવામાં આવેલા છે, જે આવેલા આવતા છ મહિનામાં એ લોકો ફૂલ્લી રેસિડેન્શિયલ ટ્રેનિંગ અહીંયા એ લોકો લેશે. અને મેઇન વિઝન આનું એ છે કે અત્યારે જે સાયબર ક્રાઇમ, જે સાયબર કેસીસ થઈ રહ્યા છે, એ સાયબર કેસીસને કઈ રીતે સોલ્વ કરી શકાય અથવા તેને કઈ રીતે પ્રિવેન્શન કરી શકાય, કઈ રીતે રોકી શકાય, એની મેઇન ઉદ્દેશ આ ટ્રેનિંગનો છે.
आर आर यू में आके और देश के जो इंफ्रास्ट्रक्चर है उसको सिक्योर करना, जो भी बाहर से कोई साइबर अटैक्स और चूँकि आज के समय में बहुत ज़्यादा बढ़ गया है, उनको उनसे सुरक्षा करना, उनका डिटेक्शन करना, और इसके लिए आर आर यू में आके बहुत खुशी हो रही है। और छः महीने हम लोग अच्छे से सीखेंगे कि किस तरह से साइबर क्राइम को प्रिवेंट किया जाए, डिटेक्ट किया जाए और जो भी हमले हो रहे हैं उनसे सुरक्षा की जाए देश की। और हम सब लोग बहुत एक्साइटेड हैं कि यहाँ पे हैं और यहाँ पर इन्वायरमेंट बहुत अच्छा है।